લ્યો જો આન કીધે આ Varsha વ્લોગર ને પતંગ ચગાવતા નથી આવડતું ગાઈસ. જો અત્યારે લાગી કેટલા vlog.
ફ્રેન્ડ કે ઘર ગયે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. અને આજે તો makar Sankranti છે, તો મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને મકર મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામના. અને જો પપ્પા અત્યારમાં ફોન જાવે, પપ્પા પતંગ તો લઈ આવો.
હમ
પતંગ લે, અમારે પતંગ ન જગાવી હોય કા?
હમ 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 તે વગાડો ને મજા કરો.
આ ટેપ વગાડીને તો પતંગ ચગાવવાના, આ પતંગ લઈ આવજો, જાઓ.
ટેપ પગાડો, માંડવી પાક ખાવ, ચેડી ખાવ, ચીણા ખાવ.
ના, એવું નથી ખાવું, તમે પતંગ લઈ આવજો. હાલો
હમ.
લ્યો, હાલો હવે પતંગ લેવા અમે જઈ, પતંગ લેવા અમે જઈ ને પપ્પા પતંગ લેવા જઈએ તો પપ્પા પતંગ લઈને આવે ને ત્યાં લગી આપણે રાહ જોવી, પછી આપણે એને પતંગ ચગાવવા જઈશું મેળી માટે. ગાઈઝ રેડી થઈ ગયા છીએ ને પૂજા દીદી એક પતંગ ચગાવે ને અમે બીજી પતંગ લેવા જઈએ છીએ. Bye bye.
અને હું આવું છું.
પતંગ નથી ચગાવવાની?
પતંગ ફિરકી છે તમારી પાસે?
પતંગ કાંઈ હે નહીં. હારાએ ફોન કર્યો હે કે હવે જમાઈ તમે આવો તો સારી વાત, તો પતંગ ચગાવી.
તમારી પતંગ લઈ જાય એમ?
ના, એવું નથી કીધું, તમારી પતંગ લઈ જાઓ.
મામી મામી પતંગ ચગાવવા ગયા?
હા, મામી તમારા પતંગ ચગાવે.
એટલે હવે તમે જાઓ એમ ને?
હું તો આજે ઘડીક અહીંયા રખડીશ, પછી જઈશ કોળી સમાજની રેલીમાં અને પછી જઈશ
હા, ઓકે.
પછી જઈશ સસુરના ઘરે.
હું જાઉં હું જાઉં છું ધોબી પાસે.
હલો, તો પતંગની ખરીદી કરવા આવી ગયા છીએ અને હવે પતંગની ખરીદી કરી અને આ બધી પતંગ લઈ લીધી છે. હવે મીરા તારે શું લેવાને? હવે પતંગ લઈ લીધી છે અને હવે ઘરે જઈને આપણે પતંગ ઉડાડવાની છે. તો હાલો હવે ઘરે જઈને મળશું આપણે.
Varsha દીદી આવી ગયા છે અને હવે ઈ બાર બપોરે કાના બાંધે છે makar Sankranti દિવસે.
ભલે હો,
અને આ જો આ એને કાના બાંધવાની સ્ટાઇલ આવો.
આવડે હે?
આ પતંગ તોડી નાખીએ જો એને આમ નો હાલે કઈ
ભલે હો,
બહુ મોટો પાણો
આવડતો ને ઊંધા કાના બાંધે આ બાજુ હોય.
આ બાજુ.
અરે ભગવાન, કેદી આવડશે? ઊંધા ઊંધા કાના બાંધે, ઊંધી પતંગ ચગશે.
તું ચૂપ રે, તને આવડે?
એમ નો હોય, હા, ડબલ હોય
હજી એકવાર કરવાનું હોય એ.
ના, આમ જ રાખવું મારે.
તો ઉડીને કપાઈ જશે.
પણ તારો વિડીયો ગુસ્સા વાળો નથી આવતો. તાર જીજુને કીધું હોત તો એ આવે પતંગ.
મીરા એ પૂળું વગાડે.
એને માસ્ક પહેર્યું તું ક્યાં?
માસ્ક તો પહેલા
તારી હતી હું પડી જાય.
ઉડાડાય ઉડાડાય.
અરે પણ ભાઈ ભાઈ,
પતંગ ચગાવતા આવડતો હોય તો ચગાવે.
આજના દીમાં એક પતંગ ચગાવી નાખજે.
હા, એ તો એક તો ચગાવી જ નાખજો. હા, હાલે મુકાઈ મુકાઈ ગઈ.
ઊભી રહો. દોરાવાળા રેડી જ છે પણ પતંગ નથી ઉડતી કા?
આપણે કઈ નું કરે.
પવન નથી, પવન.
પવન ચગાવવાળા ને બધું નો ચગાવવાળા ને બધું નડે.
ઓલું મશીન લઈ આવું, સુર અવાજ આવે એટલે પવન આવ્યો ફૂલ.
હા, ગરમી થાય બહુ. એ ચગી ગઈ, એ કપાઈ ગઈ છે.
કપાઈ ગઈ? એટલા આટલા આટલામાં જ કપાઈ ગઈ.
આવા છોકરાએ કાપી નાખી ભાઈ. આયા છોકરા બધું હું આવે તુંય
માંગ તો
આવું લાગ્યું તો તું પણ એની હવે છોકરાએ પતંગ કાપી નાખી ને તો પતંગ તો પતંગ પૂજા દીદી ટ્રાય કરે કા પૂજા દીદી?
Yes of course.
કેવી જગ્યા જોઈએ આપણે પૂજા દીદી થી પતંગ કા પૂજા દીદી?
જો મીરાએ ફિરકો પકડી લીધો, બરોબર.
મીરાએ ફિરકા પકડી લીધા ને માનસી દીદી અહીં બે ગયા પતંગ ચગાવે પતંગ માનસી દીદી.
તડકો લાગે છે.
અને આવડી અહીંયા બે ગઈ. વાહ વાહ પૂજા દીદી વાહ.
હા, અહીંયા મારું ધ્યાન જ નતું.
તને આવડશે.
લાવ ફિરકો પકડો.
ના નથી દેવી. પૂજા દીદી થી ને પતંગ ન જાગ્યા એટલે હવે એને મુકાવા જાય પતંગ અને આવડી આ ચુટકી પતંગ ચગાવે. એ એ એ એ હવે માનસી દીદી આવી ગયા પતંગ ચગા.
વન ઊભી રહું કહું ત્યારે વન ટુ થ્રી સ્ટાર્ટ.
અને બધા પતંગ ચગાવે ને અમારાથી તો પતંગ જ નથી ચગતી.
એમાં જો તમારે. અરે પણ
આ બધા ગાંડા કાઢીએ છે. મીરા બેન ને ગળામાં દોરો લાગી ગયો. ક્યાં લાગ્યો મીરા બતાવી દે. જો મીરાને ગળામાં દોરો લાગી, ધ્યાન રાખતી હોય તો બહુ પતંગ ચગાવવાનો હરખ તને તો મારતી નહીં મને.
બધાય ખાસ ધ્યાન રાખજો.
બધા ખાસ ધ્યાન રાખજો, લાગી ન જાય કોઈને દોરો.
ધ્યાન રાખો ડોકનું.
ડોકનું હાથ પગનું ધ્યાન રાખો.
સપનું તો મને એવું હતું કે મને ડોકમાં દોરો લાગ્યો ને લાગી ગયો મીરાને.
હાલો એક વાગી ગયો છે અને હવે બપોરાનો ટાઈમ થઈ ગયો છે ને બધાએ પતંગ ચગાવી તો નહીં પણ એને ટ્રાય કરી કે ઉડી ન નહીં, એટલે હવે બધા એને ધાબા ઉપર બધી પતંગ એમને મૂકીને હવે નીચે વી આવ્યા બપોરો કરવા. અને આજે તો મમ્મીએ ઊંધી ચાપડી બનાવી, તો હાલો હવે આપણે બપોરો કરવા બેસી જાય. તો હાલો બધા બપોરો કરવા. તો જો બપોરો કરવા બેસી ગયા અને આ જો ઊંધિયું બનાવ્યું છે અને અહીંયા પૂરી બનાવી છે, આ તો પૂરો હોય, અને સાપડી બનાવી છે ને પાપડ ને છાશ ને.
પૂરી નથી, પૂરો હોય. આ હે સાપડી.
જો હવે બપોરો કરવા બેસી ગયા છીએ, તો હાલો આવી જાઓ બધે બપોરો કરવા. તો જો વાગી ગયા છે ચાર અને ગાઈઝ હવે રેડી થઈ ગયા છીએ અને હવે અમે જાય છીએ પૂજા દીદીના ફ્રેન્ડના ઘરે. તો પૂજા દીદી કહે મારા ફ્રેન્ડના ઘરે જવું છે, તો હું ને પૂજા દીદી એના ફ્રેન્ડના ઘરે જાય છે ને પપ્પા અમને ગાડી લઈને મૂકી જાય છે. તો હાલો હવે આપણે એના ફ્રેન્ડના ઘરે જઈને મળી. Bye bye. તો હાલો હવે ગાડીમાં બેસી ગયા છીએ અને હવે અમે જાય છીએ ને અહીંયા જો ઉત્તરાયણ છે ને બધા હજી પતંગને તો છે તો કરે ને, આ બધા હજી ફુગાને એવું લઈ લઈને જઈએ.
ઉત્તરાયણ છે.
તો ફાઇનલી અમે પૂજા દીદીના ફ્રેન્ડના ઘરે પહોંચી ગયા છીએ. દીદી બેન પણ વીડિયો નતા શરમાઈ. પૂજા દીદી તમે તો આવજો.
હા બસ હાલ.
તો હવે જો પૂજા દીદીના બેનપણીના ઘરેથી હવે અમે નીકળી ગયા છીએ, તો હવે અમે ઘરે જઈએ છીએ. Bye bye. તો હવે ઘરે જઈને મળશે. ભાઈ ને બધા આવી ગયા છે, વિજયભાઈ બધા. તો પતંગ ચગાવવાની હવે એટલે તો હાલો હવે ફટાફટ ઘરે જાય. પણ વિજયભાઈની આવ્યા છે તો આપણે એ બધાને મળશે ને હવે આપણે પતંગ ચગાવશું પછી. Bye bye. તો ઘરે પહોંચી ગયા છીએ અને છે ને મામાને એ બધા પતંગ ચગાવે છે. ચાલો હવે મામાની આવે ને તો પતંગ ચગાવે, તો હવે આપણે પતંગ ચગાવશું. મામા આવી ગયા છે. હાય, મેં vlog ઉતારી લે. માં જો પતંગ ચગાવે ને રવિભાઈ ને બધા પતંગ ચગાવે. કપાઈ ગયું, કપાઈ ગયું તમારું. ફ્રેન્ડ કે ઘર ગયે. અને આ બધા જો પતંગ ચગાવે. રવિભાઈ હરકી પતંગ ચગાવો, કપાઈ જઈએ તમારે પતંગ.
હા કયું નહીં ચકતી હતી લે.
તો પાછી ચગાવો. હાલો હાલો, તો બધા પતંગ ચગાવે, કોઈથી પતંગ ચગતી નથી. રવિભાઈ કયું પતંગ ચગાવે, હજી ચગતી નથી. અને અને આને આ ચિત્રા જેવી થઈ ગઈ છે. અને આ બધા અહીંયા આ ફાકી ગયા, મમ્મી બેઠા છે ને મામા મામા ફોન જાવે, પૂજા દીદી ચણા. અને અહીંયા આ બધું લઈને બે ગયા ને કાંઈ ખાતા નથી. જલ્દી પતંગ ચગાવો, મારે પતંગ ચગાવી. હાલે પકડ.
લાવો મુકાવ દો. મુકાવાની વાત કર. એલી મુકાવેલી પતંગ એને નથી ગમતી હાવ. ઈ કે મુકાવેલી જ મારે કીધું ઉડતી જ નથી.
હાય ફાડી નો.
આ Varsha બ્લોગર ને પતંગ ચગાવતા નથી આવડતું ગાઈસ. જો પતંગ બી આમ ને આમ કરે. આ તો વિડીયોમાં પતંગ આવવા દે. નથી આવડતું, નથી આવડતું. ક્યાં પતંગ ચાહીએ?
પાછી નીચે આવી.
આ પતંગ હે? આ કયા એંગલ થી પતંગ લાગે હે?
જઈ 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 જઈ.
એનો ગેસ કદમ થઈ ગયો.
મોગ ને તું આગી જા તો હમણાં અસર ચડતી.
આ ઉડે ઉડે, એક કપવી દઉં ને મુકાઈ જાય.
એ જઈ ગઈ જઈ ગઈ જઈ ગઈ જઈ ગઈ જઈ ગઈ જઈ ગઈ.
પતંગ નથી ચગતી આમ.
બંને બાંધ દેવાય. પૂજા દીદી માર પતંગ ઈ આપણી પાસે જ નાખી.
પૂરી ગાંડા હો, પતંગ ચગાવતા જ નથી આવડતું.
ફૂટલી ને તો હાવ ન થાય.
કોઈ દી કોઈ જગાવા દીધી હે તો આવડે.
પૂજા દીદી ને તો હાવ પતંગ ચગાવતા નથી આવડતી.
પપ્પાએ પૂતળું બાંધી દીધું, એ પતંગ ચગાવી ને વાત જ જાવ.
ગઈ, કપાઈ ગઈ. આવજો, બાય બાય.
આ થઈ ગયું. બધા આવજો આવજો. વરસાદ તમારે તો ગાડી લગીને જવું હોય.
હટ તો ખરા.
જાવા તો દ્યો.